નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં પતિ પત્ની મિત્રો સાથે મળી યુવકને હની ટ્રેપમાં ફસાવનાર મહિલા સહિત ચાર આરોપીઓને પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર વડોદરા શહેરના ન્યૂ સમા રોડ વિસ્તારમાં રહેતા અને મંજુસરની ખાનગી કંપનીમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા અતુલ પટેલને થોડા દિવસ પહેલા જુહી નામની યુવતીની ફ્રેન્ડ રિક્વેસ્ટ ફેસબુક પર આવી હતી, જે ફ્રેન્ડ રિક્વેસ્ટ સ્વીકારીને અતુલ પટેલે જુહી સાથે ચેટ શરૂ કરી હતી. જુહીએ મસાજ થેરાપિસ્ટ તરીકેની ઓળખ આપીને મસાજ કરાવવા માટેનો પ્રસ્તાવ મૂક્યો હતો, જે બાદ અતુલભાઈ પટેલે હજાર રૂપિયામાં મસાજ કરાવવાનું નક્કી કર્યું હતું અને અતુલભાઈ જુહીના ઘરે ગોત્રી સંસ્કારનગર ખાતે પહોંચ્યા હતા, જ્યાં બેડરૂમમાં જઈને મસાજ માટે કપડાં કાઢતાની સાથે જ ત્રણ ઇસમો ઘરમાં ધસી આવ્યા હતા અને પોલીસ હોવાની ઓળખ આપી હતી. પોલીસના સ્વાંગમાં આવેલા ત્રણ વ્યક્તિઓએ એપાર્ટમેન્ટમાંથી ફરિયાદ આવી છે, અહીં ગેરકાયદે પ્રવૃત્તિ ચાલે છે તેમ કહીને એક અરજી જેવું કાગળ બતાવ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિએ અતુલ પટેલ અને જુહીનો વિડીયો ઉતારી લીધો હતો અને ફ્લેટ સીલ કરીને ધરપકડ કરવાની ધમકી આપી હતી. પોલીસના નામથી ડરી ગયેલા અતુલ પટેલે બહાર જ પતાવટ માટે રજૂઆત કરતા જ પોલીસના સ્વાંગમાં આવેલા ગઠિયાઓએ દસ લાખ રૂપિયાની માંગણી કરી હતી અને રૂપિયા નહીં આપે તો કેસ કરીશું તેવી ધમકી ઉચ્ચારી હતી. ત્રણેય ગઠિયાઓ અતુલ પટેલને લઈને તેઓના ઘરે જઈને એટીએમ કાર્ડ લઈને એક લાખ રૂપિયા ઉપાડી લીધા હતા. બાકીના રૂપિયા સાંજે આપવા પડશે, નહીં તો વિડીયો વાયરલ કરીને બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી ઉચ્ચારી હતી. બીજા દિવસે મસાજ માટે બોલાવનાર મહિલા જુહીએ પણ ફોન કરીને ફરિયાદી પાસે રૂપિયાની માંગણી કરી હતી અને રૂપિયા નહીં આપે તો બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ચીમકી ઉચ્ચારતા અતુલ પટેલે ગોત્રી પોલીસ મથકનો સંપર્ક કર્યો હતો. જ્યારે ગોત્રી પોલીસે હની ટ્રેપ મામલે ફરિયાદ લઈને મહિલા જાગૃતિ ઉર્ફે જુહી યોગેશ, સની બારોટ, અનિલ બારોટની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.